બોલ દશા માત કી. ધન્યવાદ. આજના ખુડદ ગામના આંગણે આપણા ઠાકોર સમાજની વિરમગામ, માંડલ અને દેત્રોજ, આમ તો આગેવાનોની, બધા આગેવાનોને જ લગભગ બોલાવ્યા એવું લાગે છે. આગેવાનોની મિટિંગ મળી છે, કારણ કે આખો સમાજને નથી બોલાવ્યો એટલા માટે કે આપણે નિમણૂક કરવાની છે, એટલે મુખ્ય મુખ્ય આગેવાનોને બોલાવ્યા છે. ત્યારે સંખ્યા સારી જ છે, પણ અલ્પેશભાઈ ટકોર કરીને ગયા છે એવી તો નથી. એટલે આજની આ મિટિંગમાં આપણી વચ્ચે હમણાં જ આપણી વચ્ચેથી જેને આખા ગુજરાતમાં આ ઠાકોર સમાજને જગાડવાનું કામ કર્યું છે, અલ્પેશભાઈ તો આમ તો અહીંના જ, આ એમનું હોમ ગ્રાઉન્ડ વતન, પરંતુ અમારું ધ્રાંગધ્રા હોય, હળવદ હોય, જુનાગઢ હોય કે જામનગર, પોરબંદર, બધી જગ્યાએ ઠાકોર સમાજમાં એક નવી ચેતના જગાડી હતી અને એ ચેતનાના કારણે આપણો સમાજ ખરેખર જાગૃત થઈ અને સાચી લોકશાહીમાં આવ્યો તો એવું જેણે કામ કર્યું છે એવા આપણા ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય આપણી વચ્ચેથી હમણાં જ વિદાય લીધી એવા અલ્પેશભાઈ, એમના પિતાશ્રી ખોડાજીભાઈ, મનુજીભાઈ, અજીતજીભાઈ, દિવાનજીભાઈ, કુંવરજીભાઈ અને આપણા આમ તો મારી ચૂંટણી વખતે મને ચાર પાંચ યુવાનો નજરમાં તરવરિયા યુવાનો જેને કહેવાય ને, એને એને સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના હતી એવા તરવરિયા યુવાનો અને એમને મહેનત આમાં ઘણી બધી કરેલી છે એવા ભાવેશભાઈ, લખનજી, દેવાજી, વિક્રમભાઈ અને અમારા વેવાઈ ક્યાં ગયા વિષ્ણુજી અને મંચસ્થ તમામ, બધાના નામ નથી લેતો, મંચસ્થ તમામ આગેવાનો અને મારી સામે બેઠેલા આ ત્રણેય તાલુકામાંથી પધારેલ વડીલો. મિત્રો, એક વાત તો ચોક્કસ છે કે અલ્પેશભાઈએ આપણને ઘણું બધું કીધું છે. અલ્પેશભાઈના જે અનુભવો છે, અનુભવોનો નિચોડ આપણને એમણે કીધો છે. સમાજને આગળ લઈ જવો હોય તો માત્ર ભાષણોથી સમાજ આગળ નહીં જઈ શકે, એના માટે નક્કર કામગીરી કરવી પડશે અને નક્કર કામગીરી કરવા માટે આપણે વડીલોએ એક સમજણ ઊભી કરવી પડશે.
એ સમજણ ઊભી નહીં થાય તો આપણા સમાજને આપણે આગળ લઈ જઈ શકવાના નથી. યુવાનોએ પણ ખાસ આ સમજણ વડીલો પાસેથી, યુવાનો એવું ન વિચારી લે કે અમે હવે આ સમાજને આગળ લઈ જઈએ. વડીલોએ આ સમાજ માટે ભૂતકાળમાં ઘણું બધું કામ કરેલું હોય, એમની પાસે અનુભવનું ભાથું હોય, એ અનુભવના ભાથાનો નિચોડ યુવાનો પોતાના જીવનમાં ઉતારે અને સમાજ માટે જે કંઈ કરવાના છે એ કાર્યો કરવા પડે. સમાજને પ્રથમ તો આગળ લઈ જવા માટે કોઈ પણ સમાજ, મિત્રો, જે સમાજની અંદર શિક્ષણ પૂરતું નહીં હોય એ સમાજ હંમેશા પાછળ રહી ગયેલો છે. આપણે ઇતિહાસ વાંચો, આપણે ઇતિહાસને ખંખોળીએ ત્યારે અન્ય સમાજોની હરોળમાં આપણો સમાજ હતો જ, પણ એ અન્ય સમાજોનું શિક્ષણનું પ્રમાણ વધ્યું, એના કારણે સમાજની પ્રગતિ થઈ. આપણે માત્ર ને માત્ર આપણા બાપ દાદાની વડોલીઓ પાર્જિત જમીન હતી અથવા એમના જે કંઈ આપણા ધંધાઓ હતા એ ધંધામાંથી આપણા કુટુંબનું તો ગુજરાન કરતા, પણ આપણા બાળકોને આપણે શિક્ષણ પ્રત્યે વાળ્યા નહીં, એના કારણે આપણે અન્ય સમાજથી પાછળ રહી ગયા છીએ. કેળવણી એવી વસ્તુ છે કે તમારા જીવનનો સર્વાંગી વિકાસ કરવા માટે કેળવણી શિક્ષણ નહીં હોય તો તમે તમારા સમાજનો વિકાસ નથી કરવાના, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને શિક્ષણનો વિકાસ કરવા માટે અત્યારે હું જોઈ રહ્યો છું કે હું જ્યારે ભણતો, મારાથી તમને એક દાખલો આપું કે મારા ગામની અંદર હું જ્યારે પ્રાથમિક શિક્ષણ લેતો ત્યારે મારા ગામમાં એક વિદ્યાર્થી અને એક શિક્ષક, વિદ્યાર્થીમાં હું એક જ હતો. આમ તો આખું આપણું ઠાકોરનું ગામ છે, આખે આખું ગામ, પણ ત્યારે આપણા સમાજની અંદર શિક્ષણમાં જાગૃતિ નથી. મારા પપ્પા એમને જોયું કે હું સૌથી નાનો, એમને જોયું કે આપણે એક દીકરાને તો ભણાવવો જોઈએ. મારાથી મોટા બંને ભાઈ થોડું ઘણું ભણેલા, સાત આઠ ચોપડી ભણેલા, પણ મને ગ્રેજ્યુએટ બનાવવા માટે એમને કમર કસેલી અને એના કારણે હું મારી નિશાળમાં એક વિદ્યાર્થી અને એને શિક્ષકવાળી સ્કૂલમાં ભણી અને આજે એન્જિનિયરિંગ સુધી પહોંચ્યો હોય તો એમની પાછળનું કારણ, અને અત્યારે તમારી વચ્ચે ઊભો હોય તો એ શિક્ષણ મેળવવાના કારણે તમારી વચ્ચે સંસદ સભ્ય બનીને ઊભો છું. એટલા માટે હું તમને બધાને કહું છું કે આપણે બધાએ જેમ અલ્પેશભાઈએ કીધું એમ શિક્ષણ નહીં મેળવીએ તો આપણો સમાજનો વિકાસ થવાનો નથી. શિક્ષણ મેળવવા માટે ઘણી બધી વિટંબણાઓ પણ છે. આજે શિક્ષણ મોંઘું થતું જાય છે. સારું શિક્ષણ ચોક્કસ અત્યારે ત્યાંની સરકારે નવી શિક્ષણ નીતિની અંદર સારામાં શિક્ષણ નીતિ અત્યારે આપણી અમલમાં છે. આ શિક્ષણ થકી સર્વાંગી વિકાસ દરેક બાળકનો થાય. નોકરીઓ બધાને જેટલા ભણે છે એટલે નોકરીઓ નથી મળવાની, પણ એ એના એની અંદર સ્કિલ ઊભી થવાની છે. એ સ્કિલ ઊભી થવાના કારણે એના ધંધા રોજગાર માટે દરેકે દરેક યુવાન પોતે એમાં પ્રવીણ થવાનો છે અને પોતાના કુટુંબનો વિકાસ કરી શકવાનો છે. પણ અલ્પેશભાઈએ કીધું એમ આપણે હું તો એમ કહું છું કે દરેકે દરેક તાલુકાની અંદર આપણી એક બોર્ડિંગ હોવી જોઈએ, એક શૈક્ષણિક સંસ્થા હોવી જોઈએ. આપણો સમાજ અન્ય સમાજની સરખામણીમાં આર્થિક ઘણો પાછળ છે, નબળો છે, પણ એના કારણે આપણે સારી હોસ્ટેલમાં નથી મૂકી શકતા આપણા બાળકોને, સારી કોલેજમાં નથી મૂકી શકતા, સારી હાઈસ્કૂલમાં નથી ભણાવી શકતા. એના કારણે આપણા બાળકો ક્યાંક ક્યાંક પાછળ રહી જાય છે. એના માટે આપણે દરેકે દરેક તાલુકા મથકે આપણી એક સારી શૈક્ષણિક સંસ્થા હોય, સારી બોર્ડિંગ હોય, એમાં એને મફત રહેવાનું, જમવાનું બધું મળતું હોય, આ વ્યવસ્થાઓ આપણે બધાએ ઊભી કરવી પડે અને એના માટે આપણે બધાએ મહેનત કરવી પડે. આપણે મોડા જાગ્યા છીએ, પણ જાગ્યા ત્યાંથી સવાર ગણીને આપણે આના આ દિશામાં કામ કરશું તો આપણે આપણા બાળકોનું ભવિષ્ય આપણે એને સારું કરી શકવાની ક્ષમતા આપણે કેળવી શકશું. અને તો જ આપણે આપણા બાળકો, હમણાં અલ્પેશભાઈએ કીધું ને, મારે મારા સમાજના બાળકોને કલેક્ટર બનતા જોવા છે, એસપી બનતા જોવા છે, અધિકારી બનતા જોવા છે, મારે મારી દીકરીઓને અધિકારી બનતા જોવી છે, એને કોઈ સલામ મારતું હોય એ મારે જોવા છે. આ જોવા હોય તો આપણે દરેકે દરેક તાલુકા મથકે આપણી શૈક્ષણિક સંસ્થાઓ આપણે ઊભી કરવી પડે. અને ઊભી કરવા માટે આપણે અત્યારથી કમર કરશું તો મને નથી લાગતું કે આપણે ન કરી શકીએ. સમાજ એટલો બધો પણ ગરીબ નથી કે જે આપણે દરેકે દરેક તાલુકા મથકે શૈક્ષણિક સંસ્થા ઊભી ન કરી શકીએ. હજી સમય છે, હજી ભવિષ્યની અંદર દરેકે દરેક તાલુકા મથકે જમીનો મોંઘી થતી જવાની છે. એ મોંઘી થશે ત્યારે કદાચ આપણને વધારે કાઠું પડવાનું, વધારે અઘરું પડવાનું છે. અત્યારે હમણાં ભોજવા જમીન લીધી છે, અલ્પેશભાઈએ કીધું એમ, તો એ ભોજવા જમીનની અત્યારે જે કિંમત છે એ દસ પંદર વીસ વર્ષ પછી એની કિંમત ઘણી બધી આગળ વધી જવાની છે. ત્યારે આપણે ત્યાં શૈક્ષણિક સંકુલ ઊભો કરવા માટેની જે આર્થિક જોગવાઈઓ કરવાની થતી હોય એમાં કદાચ ઉણા ઉતરીએ, પણ અત્યારથી આપણી જો શરૂઆત કરી દીધી હોય તો મને નથી લાગતું કે આપણે અહીંયા આપણું શૈક્ષણિક સંકુલ ઊભું ન કરી શકીએ. અલ્પેશભાઈએ બીજી પણ એક વાત કરી કે આપણે આપણો ઠાકોર સમાજ આવડો મોટો છે પણ આપણે એક નથી રહી શકતા. એમને આ સ્ટેજ ઉપરના બધા આગેવાનોને કીધું કે આટલા એ ભેગા થઈ જાય તો સમાજ તો ભેગો જ છે, ચોક્કસ સમાજ ભેગો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ સ્ટેજ ઉપરના તમામે તમામ લોકોએ પણ હવે પોતાને પક્ષાપક્ષીથી પર ઉઠીને આપણે બધાએ એક થઈને સમાજ માટે કામ કરવાનો સમય હવે પાકી ગયો છે. ત્યારે સ્ટેજ ઉપરના તમામે તમામ આગેવાનોને પણ હું કહું છું કે આપણે આવનારા સમયની અંદર સમાજનું જ્યારે કામ આવે ત્યારે પક્ષાપક્ષીથી પર રહીને આપણે બધા એક થઈને સમાજ માટે કામ કરવાના દિવસો હવે આવી ગયા છે. ત્યારે આપ બધાને ઘણી બધી અલ્પેશભાઈએ વાત કરી, શૈક્ષણિક સંકુલ ઊભું કરવા માટે એમને જે ઓફર કરી છે, કદાચ એમના જેટલી આર્થિક સગવડ મારી નથી, પણ સંસદ સભ્ય છું, એમનાથી ઓછો તો હું એક રૂપિયો નહીં રહેવા દઉં. આ સમાજને મારા આજના મંચના માધ્યમથી કહું છું કે એ ધારાસભ્ય છે, મારી ફરજમાં પણ આવે, હું એમના કરતાં મોટો છું, એટલે મોટો છું એટલે મારે એમના કરતાં થોડુંક મોટું જ રહેવું પડે. એટલે સમાજને હું વચન આપું છું કે એમાં ક્યાંય તમે માગણી કરજો, તમે કહેજો, હું એમાં એક રૂપિયાથી ઓછો નહીં રહું, એની તમને બધાને ખાતરી આપું છું. અને સાથે સાથે હું બધી જગ્યાએ કહું છું કે મારા સમાજને જ્યારે જરૂર પડે ને, મને હમણાં કહેતા હતા કે આંગળી ચીંધીને કહે છે આપણો સંસદ સભ્ય, આ સમાજને જરૂર પડે ને ત્યારે આજે આંગળી ચીંધી છે ને એમાં જ હું કામ કરવાનો છું, એની પણ હું બધાને ખાતરી આપું છું. બસ ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, જમવાનો પણ સમય થઈ ગયો છે, મારે પણ હજી એક બીજી જગ્યાએ કાર્યક્રમ છે, મોડું થઈ ગયું છે. આમ તો વાંક અમારો છે, અમે થોડાક મોડા આવ્યા છીએ, તમે તો વહેલા આવી ગયા હતા, પણ હવે ઘણો બધો સમય થઈ ગયો છે, વધારે કંઈ નહીં કહેતા. ફરીવાર આપણે મળતા રહીશું. અમને મોડા આવ્યા બદલ અમને માફ કરશો. આટલી વાત કરી વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય ઠાકોર સમાજ.
આપણે સમય થયો છે જમવાનો, એટલા માટે.